ચંચુપાટ ન્યૂઝ ઉપર હવે જુઓ મહત્વના બુલેટિન સમાચાર ચંદુભાઈ સિહોરા સાંસદે પોતાનું મધ્યસ્થ કાર્યાલય આજે ટીબી હોસ્પિટલ સામેના ભાગવે ખુલ્લો મૂક્યું જેમાં જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ પૂર્વ સાંસદ અને ભાજપના અન્ય હોદ્દેદારો અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવોએ શુભેચ્છા મુલાકાત આપી નવા વર્ષની શરૂઆત કરી હતી જુઓ શું છે હકીકત જુઓ ચંચુપાત ન્યૂઝ પ્રવીણ પરમાર સાથે સુરેન્દ્રનગરથી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં

એમનું ઉદ્ઘાટન છે શું કેશો તમે આજે સવાન બે હજાર બ્યાસીના નવા વર્ષની લાભપંચમ પ્રથમ તો નવા વર્ષમાં મારા સુવર્ણનગર વિસ્તારના તમામે તમામ લોકોને દિલથી હાર્દિક શુભેચ્છાઓ આપું છું તમામ લોકોનું આરોગ્ય સુખ સમૃદ્ધિ અને શાંતિ સ્થપાઈ રહે એવી ભગવાનમાં ભગવતીને હૃદયથી પ્રાર્થના આજે લાભપંચમના દિવસે મારું સુવર્ણનગર ખાતે મધ્યસ્થ કાર્યાલય ટીબી રોડ નીલકંઠ મહાદેવ મંદિર સામે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યારે હું મારા મત વિસ્તારના તમામે તમામ લોકોને મારી હૃદયથી વિનંતી કે આપના જે કંઈ પ્રશ્ન હોય એ પ્રશ્નો મારા કાર્યાલય સુધી પહોંચાડજો હું મારા કાર્યાલયે રેગ્યુલર બેસવાનો છું આપના પ્રશ્નોનું વ્યવસ્થિત સારી રીતે નિરાકરણ આવે એના માટે હું પ્રયત્ન સતત કરતો રહીશ તો આ કાર્યાલયના ઓપનિંગ નિમિત્તે હું મારા મત વિસ્તારના તમામ લોકોને તમામ એમની જે કંઈ રજૂઆતો હશે એને સાંભળી અને વેલામાં વેલી તકે એનું નિરાકરણ આવ્યાના પ્રયત્નો કરતો રહીશ ફરીથી એકવાર તમામે તમામ સુવર્ણનગરના લોકોને નવા વર્ષની શુભકામનાઓ આમ તો મારા ઓગણીસ તાલુકાઓ છે તાલુકામાં મારા અલગ અલગ તાલુકામાં કાર્યક્રમો આવતા હોય છે પાર્ટીના કાર્યક્રમ હોય સરકારના પણ કાર્યક્રમ હોય હું સોમવારે મળવાનો પ્રયત્ન કરવાનો બેસવાનો પ્રયત્ન કરવાનો છું પણ કદાચ ને કદાચ સોમવારે બીજા તાલુકામાં કાર્યક્રમ ન હોય તો હું ત્યાં હાજર હોય પણ અહીં મારા કાર્યાલય ખાતે બે લોકો વ્યવસ્થિત કાયમી હું બેસાડવાનો છું તેમને મળીને એમની રજૂઆત મારા સુધી પહોંચે એની વ્યવસ્થા હું કરવાનો છું નાગરિકોની જે કંઈ સમસ્યાઓ હશે એ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે હું લગત અધિકારી સાથે ચર્ચા વિચારણા કરી અને એમનો સમસ્યા હાલ કરવા પ્રયત્ન કરતો રહીશ થેન્ક યુ સર